Amreli લેટરકાંડની ઘટના પર પાયલ ગોટી સાથે થયેલા વ્યવહારને લઈને સાંસદ ગેનીબેન ઠાકોર સરકાર પર આકરા પ્રહાર કર્યા. ગેનીબેન ઠાકોરે કહ્યું કે બુટલેગર અને ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો હું પોલીસને અભિનંદન આપત, પરંતુ આ સમગ્ર રાજ્યની બહેન દીકરીનું અપમાન છે. બીજા પક્ષને સમર્થન કરતા હોય અથવા બીજા પક્ષની વિચારધારા ધરાવતા લોકો પર આયોજનબદ્ધ રીતે ખોટા કેસ કરવામાં આવતા હોવાનો પણ આક્ષેપ કર્યો. સાથે જ કહ્યું કે આ મામલાની તપાસને આટલો સમય થયો છતાં પણ રિપોર્ટ કેમ રજૂ કરવામાં આવતો નથી.
પોલીસને એટલું જ કહું કે તમે કદાચ બુટલેગરોનું સરઘસ કાઢ્યું હોત, ભ્રષ્ટાચારીઓનું કાઢ્યું હોત અને તમામ ક્રાઇમ સાથે સંકળાયેલા લોકોનું કાઢ્યું હોત તો હું પોલીસને અભિનંદન આપત. પણ આ એક નારીનું, એક દીકરીનું અપમાન, એક અમરેલીની દીકરીનું નહીં, સમગ્ર ગુજરાતની બેન દીકરીઓનું અપમાન છે. અધિકારીને તપાસ સોંપવામાં આવી છે. એ અધિકારી આજ સુધી આટલો ટાઈમ થયો છતાં એનો રિપોર્ટ પણ જે રજૂ કરવો પડે એ કયા કારણોસર નથી કર્યો. તો આવા અનેક કાયદો અને વ્યવસ્થા, એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે કાયદો અને વ્યવસ્થા આ રાજ્યની અંદર એ એકદમ કથળેલું છે.